નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot માં થોડાક દિવસ પહેલા કાયદો અને વ્યવસ્થા કથળે તેવી ઘટના સામે આવી હતી, જેમાં બે ગેંગ છે તે સામ સામે આવી ગઈ અને ધડાધડ ફાયરિંગ થયું. આ ઘટના છે rajkot ના મંગળા પ્રગતિ હોસ્પિટલ પાસેની, કે જ્યાં પેંડા ગેંગ અને મુર્ઘા ગેંગ વચ્ચે જૂની અદાવતને લઈને વિવાદ થયો હતો ને વિવાદ જોત જોતામાં એટલો ઉગ્ર બન્યો કે વાત ગોળીબાર સુધી પહોંચી ને આનાથી rajkot માં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, લોકોમાં ડરનો માહોલ પણ સર્જાયો હતો. આ સમગ્ર ઘટનામાં પોલીસ ખુદ ફરિયાદી બની છે ને આજે સમગ્ર ઘટનાની વિગત સામે આવી રહી છે. તેમાં આ ગેંગ વચ્ચે વર્ચસ્વની લડાઈ પણ માનવામાં આવી રહી છે. બંને ગેંગો અલગ અલગ વિસ્તારની હોવાનું કહેવાઈ રહ્યું છે, પરંતુ થોડાક દિવસ પહેલાં બંને ગેંગના સભ્યો વચ્ચે કોઈ બાબતે મનદુખ થયું હતું ને ત્યારબાદ મારામારી સુધી વાત પહોંચી હતી ને આના જ કારણે જે મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલ પાસે એકાએક બંને ગેંગ સામ સામે આવી ગઈ અને ધડાધડ ફાયરિંગ થયું. ત્યારે આ ઘટનાથી rajkot શહેરમાં ડરનો માહોલ પણ સર્જાયો હતો. આ મામલે પોલીસ ખુદ ફરિયાદી બની હતી અને પુનિતનગરની પેંડા ગેંગ અને ત્યારબાદ જંગલેશ્વરની મુર્ગા ગેંગના જે જે આરોપીઓ હતા, જે ગુંડાઓ હતા, તેમની શાન પોલીસે ઠેકાણે લાવી છે. જે આરોપીઓ પહેલાં વિસ્તારમાં ધાક જમાવવા માટે તેમણે કૃત્યને અંજામ આપ્યો, ત્યારબાદ હવે તેઓ માફી માંગતા નજરે પડી રહ્યા છે. સવારના સમયે પેંડા ગેંગના જે આરોપીઓ છે તેમનો પોલીસે વરઘોડો કાઢ્યો હતો, ત્યારબાદ મુર્ઘા ગેંગના જે આરોપીઓ છે તેમને પોલીસે વરઘોડો કાઢ્યો છે અને દ્રશ્ય સામે આવ્યા છે કે દોરડા બાંધીને પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને ઘટના સ્થળ ઉપર લઈ ગઈ હતી અને આરોપીઓ હવે માફી માંગતા નજરે પડી રહ્યા છે અને આજે સમગ્ર ઘટના સામે આવી છે તેના કારણે પોલીસે હવે આરોપીઓની શાન ઠેકાણે લાવવાના પ્રયાસો પણ કર્યા છે. આ સમગ્ર બનાવના પગલે જે પોલીસ ફરિયાદ નોંધાઈ છે તેમાં પીએસઆઈ ફરિયાદી બન્યા છે અને આર્મ્સ એક્ટ હેઠળ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો છે, જેમાં ભાઈલો ગઢવી, મોટીયો ઝાલા, મોન્ટુ કોડી, હિંમત ઉર્ફે કાળુ લાંગા ગઢવી, સમીર ઉર્ફે સંજલો જુણેજા, અબ્દુલ્લા ઉર્ફે દુલિયો ધાડા, શાહનવાઝ ધાડા, સમીર ઉર્ફે મુર્ઘો, સોહિલ ચાનિયા, સોહિલ દિવાન અને અમન પીપરવાડિયા સાથે જે નામના જે આરોપીઓ છે સામસામે, તેમની સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ જે ગેંગ વોરે માથું ઉચક્યું છે, બંને અલગ અલગ વિસ્તારની ગેંગ છે અને જે આખો ડખો સર્જાયો હતો તે મામલે rajkot માં આ પ્રકારની ગેંગ સામે પણ હવે પોલીસે લાલ આંખ કરી છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર.